ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ગજાદરા ગામે વૃદ્ધ પર સિંહે હુમલો કરતા સારવાર અર્થે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. વૃદ્ધ સીમમાં હતા તે દરમિયાન અચાનક સિંહ દ્વારા હુમલો કરાતા હરસુરભાઈને માથાના અને હાથ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેને લીધે સારવાર અર્થે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
કાકા, તમારું નામ?
મારું નામ હબીબ ખાન એફ બલોચ, ગારિયાધાર જમીન વિકાસ બેંકના ચેરમેન.
શું થયું કાકા તમારા ભાઈબંધ?
મારા મિત્ર છે અરહુરભાઈ ભૂરાભાઈ નાંગર રબારી, એ એના માલ ઘેટા બકરાની જે અમારે ત્યાં ઓલું કહેવાય ઝોક કહેવાય, એ ઝોકની અંદર બકરા પૂર્યા હતા અને બહાર પોતે ખાટલો નાખીને સૂતા હતા, એટલે વંશિતાના પાછળથી આવીને સિંહે હુમલો કર્યો. અને આવું અવારનવાર થાય છે. આની પહેલાં પણ બે ગાઉ મારી નાખી, બે ભેંસ મારી નાખી. અમારા ગામડામાં તો આનો બહુ ત્રાસ છે. માનસિક રીતે બધા માલ ઢોરવાળા બહાર પણ નીકળી શકતા નથી અને એની કોઈ બીજી સરકાર સુવિધા કરતી નથી. અમે અવારનવાર ખેતી આપણે ભાઈ જંગલ ખાતાને રજૂઆત પણ કરીએ છીએ કે આમ કંઈક તમે કરો, પણ અત્યાર સુધીમાં કાંઈ થયું નથી. હવે માણસ માથે પણ હુમલો કરવા મળ્યા છે.
બરાબર. કેટલી ફેરી રજૂઆત કરાવી કાકા?
એ આમાં મૌખિક રીતે હોય, અમે લેખિત તો કાંઈ હોય નહીં. ને આવે ગમે એ પરમાર સાહેબ કે આ તે એમ કહેતા હોય કે આનું કંઈક કરો.
બરાબર. અત્યારે કાકાને કઈ જગ્યાએ વાગ્યું છે ને કયા?
એના માથામાં વાગ્યું છે, પંજો માથામાં માર્યો છે, પણ માથે ફાળિયું બાંધેલું હતું એટલે ઓછું વાગ્યું છે.
બરાબર.
ભાઈ તે નકર તો બહુ તકલીફ થઈ જતી, એના જીવનું જોખમ જ હતું.
કાકાનું શું નામ?
હરહુરભાઈ ભૂરાભાઈ રબારી નાંગર.
ઓકે. તમારું નામ દાદા?
હર્ષદભાઈ ભૂરાભાઈ.
કઈ જગ્યાએ રહ્યો?
આ ગુજરડા.
કઈ જગ્યાએ આવ્યું?
એ મારે જૂના ગામમાં આવ્યો, અખ્તરિયા ગુજરડા કહેવાય.
આવ્યું કયું ગામ?
હે?
કયા ગામમાં આવ્યું?
એ ગાયતા તાલુકાનું અખ્તરિયા.
બરાબર. શું થયું કાકા?
હે?
શું થયું તમારી સાથે? કોએ હુમલો કર્યો?
સિંહે.
ક્યાં બેઠા હતા તમે?
મારે પડખે ખાટે જાળી બાઈ બેઠો હતો.
હા.
આમ માથું થયું સીધો જ વળગું કર્યું તો લડાયો.
કઈ જગ્યાએ બેઠા હતા તમે?
લીલા પીર બાબાની દરગાહ છે જૂનું ગુજરા.
બરાબર. શું લેવાના બેઠા હતા દાદા?
ત્યાં મારો માલ છે 150.
બરાબર. માલનું ધ્યાન રાખવા બેઠા હતા?
હા.
બરાબર. કેટલા વાગે હુમલો કર્યો? કોણે કર્યો?
8:30.
કોણે કર્યો હુમલો?
આવો છે.
આવો છે. ક્યાં વાગ્યો કાકા?
અહીંયા કાનની માથે માથામાં.
ઓકે કાકા.